સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અત્યારે ખૂબ જ ચર્ચાઓમાં ચાલી રહ્યા છે અને તેઓ અલગ અલગ પ્રકારની પોડકાસ્ટમાં જઈને ઇન્ટરવ્યૂઝ પણ આપી રહ્યા છે. અને જ્યારથી વિક્રમભાઈ ઠાકોરે રાજનીતિમાં જોડાવાની વાત કરી છે ત્યારથી તેઓ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઓમાં છવાઈ ગયા છે. અને Vikram ઠાકોરે એક લેટેસ્ટ પોડકાસ્ટમાં તેમના દીકરાની સૌપ્રથમ ફિલ્મ વિશે પણ પૂછવામાં આવ્યું હતું અને ત્યારે વિક્રમભાઈ ઠાકોરે તેમના દીકરાને લોન્ચ કરવા વિશે પણ વાત કરી છે. આપ સૌ જાણતા જ હશો, Vikram Thakor અગાઉ પણ તેમના દીકરાની ફિલ્મ વિશે વાત કરી ચૂક્યા છે. અને વિક્રમભાઈ ઠાકોરે મિલન ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ વિશે વાત કરતા કહ્યું હતું કે તેઓ અત્યારે સ્ક્રિપ્ટો સાંભળી રહ્યા છે, જેમાં બે ડાયરેક્ટરો સાથે તેમને વાતચીત ચાલી રહી છે, જેમાં એક તરફ છે વિક્રમભાઈ ઠાકોરના ખૂબ જ સારા મિત્ર એવા જીતુભાઈ પંડ્યા અને બીજી તરફ છે આત્મારામ ઠાકોર. આ બંને ડાયરેક્ટરો સાથે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે ઘણી ફિલ્મો કરી છે. આત્મારામ ઠાકોર સાથે વિક્રમભાઈ ઠાકોરે બેવફા પરદેશી, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, રાધા તારા વિના મને ગમતું નથી, પ્રેમી ઝૂક્યા નથી ઝૂકશે નહીં, મા બાપના આશીર્વાદ, અવતાર ધરીને આવું છું, આવી back to back super duper hit ફિલ્મો તેઓ આત્મારામ ઠાકોર સાથે કરી ચૂક્યા છે. અને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર મિલન ઠાકોરની આ સૌપ્રથમ ફિલ્મ માટે આત્મારામ ઠાકોર સાથે પણ તેમની વાતચીત ચાલુ છે. તે પછી બીજા ડાયરેક્ટર જીતુભાઈ પંડ્યા, આપ સૌ જાણો છો જીતુભાઈ પંડ્યા અને વિક્રમભાઈ ઠાકોર ખૂબ જ સારા મિત્રો છે. તેમણે ઘણી બધી ફિલ્મો એક સાથે કરી છે અને એક્ટર ડાયરેક્ટર તરીકે પણ તેમને ચાર ફિલ્મોમાં સાથે કામ કરી ચૂક્યા છે, જેમાં તારી યાદોમાં જિંદગી જવાની, ખેડૂત એક રક્ષક, સોરી સાજના અને વિક્રમ નંબર 1, આ ચારે ફિલ્મોમાં આ જોડી એક્ટર ડાયરેક્ટર તરીકે કામ કરી ચૂક્યા છે. અને વિક્રમભાઈ ઠાકોર તેમના દીકરા મિલન ઠાકોર માટે જીતુભાઈ પંડ્યાને પણ સ્ક્રિપ્ટ લખવાનું કહ્યું છે. એટલે કે વિક્રમભાઈ ઠાકોરના દીકરા મિલન ઠાકોરની સૌપ્રથમ ફિલ્મ કાં તો આત્મારામ ઠાકોર બનાવશે અથવા જીતુભાઈ પંડ્યા બનાવશે. તો જોવાનું એ રહેશે કે વિક્રમભાઈ ઠાકોર કોની સાથે પોતાના દીકરાને લોન્ચ કરે છે તે જોવાનું રહેશે. તો આપ સૌ શું માનો છો, વિક્રમભાઈ ઠાકોરના દીકરા મિલન ઠાકોરની ફિલ્મ આત્મારામ ઠાકોર સાથે બનવી જોઈએ કે પછી જીતુભાઈ પંડ્યા સાથે બનવી જોઈએ, તે કોમેન્ટ કરજો. અને આપ સૌને શું લાગે છે, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના દીકરા મિલન ઠાકોર તેમના જેટલી લોકપ્રિયતા મેળવી શકશે કે નહીં, તે પણ કોમેન્ટ કરજો. અને મિલન ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ 2027માં સિનેમાઘરોમાં જોવા મળી શકે છે. તો આપ સૌ આ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.